અને જાડેજાને બાપુ જે સુધાર્યો ને એ વાત સધીર ના કાને પડી ને એટલે સધીરે મનોમન નક્કી કર્યું જાડેજા જેવા જાડેજાને જો સુધાર્યો હોય તો એ સતી તોરલ ને મારે મળવું છે તો મારા કઈક જો એને ઈ કંઈક જો મારી ઉપર દયા કરે તો મારા કરમ કપાય બાકી મને બારા કરમ બીજેથી કોઈથી કપાય એવું નથી સધીર નો બાબુ આ જ હિસાબ હતો અને એ તો અહીંયા જાય એવું હતું પણ વાણી એની જાય બાબુ હોશિયાર હોય એ કા દરબારુ ના કઈ ભરોહા નહી આ જેસલ ભગત થઈ ગયો ને ચારે તલવાર ઉપાડે કઈ નહીં ને અહીંયા ન જાવું અને આ કુદરત ને કરુન સતી તોરલ ને આ વસ્તુ લેવા આવવાનો મેળ પડી ગયો અને અહીંયા સતીર ને તોરલ નો બાપુ ભેટો થયો અને કીધું કે મારા મેલે આવજો સતી તોરલે બાપુ રુંવાડા ઉભા થઈ ગયા પણ કીધું કાઈ વાંધો નહીં સાધુ ને જમાડવા માટે તો સીધું આય ઈ સાધુ ને જમાડ્યા સીધું આઈપું અને સાધુ જમાડી દીધા સાધુ નીકળી ગયા જેસલ આવ્યા હાંજ પડી અને સદી તોરલ તૈયાર થઈ નીકળ્યા ને જેસલ કે છે ક્યાં જાવ છો આખી માંડીન વાત કરી કે સદીર વસ્તુ નતો આપ તો હું વચને બંધાણી છું મારે જાવું પડશે અને તે દી કચ્છનો કાળો નાગ બાપુ બડફને પાટ ઓગળે મીડો રહ રહ રો આવો તોરલ તોરલ તે મારા કાંડા કાપી નાખ્યા મને એક વખત જો તલવાર ઉપાડવાની રજા આપને આખા અંજારમાં વાણિયાનો બી નોરે વધુ હજી હું ઝાટકા ભૂલી નથી ગયો સતી તોરલ પાસો હોય એને જેસલને બહેસાર્યું એ કે આવી ગાડીઓમાં બેસાવીને જાડે જાવ એટલે આવા સ્ટેશન આવે બેસી જાઓ આ આમાં તો જે આ પહેલી ઉપટ છે આવી તો ઉપટું આવવાની વરી પાછો જાડે જા માર્ગે લે આવીને પાછો જેસલ કે છે બહાર વરસાદ પડે છે મેઘલી મળી છે ગારોન કીચડ જાયમાં છે કેમ જઈશું ઈ કે જે થવું એ થાય હું મેં વચન આપ્યું બાપુ જો વચનની કિંમત આટલી હોય જણ જેવા જણ નથી જતા બાપુ સતી તોરણ રાતે બાપુ વચન પાળવા માટે નીકળ્યા હતા હું તો આ કહું તમારો સિદ્ધાંત હોવો જોઈએ દી ઉઠાડ્યો તમારે કોને કેવું આ દીકરીઓમાં શક્તિ વહી ગઈ એવું કોઈ વેમે ન રાખતા તો દીકરીઓ દી ઉઠાડ્યો છે જે ફેશન મારો કહેવાનો અર્થ હું દીકરીઓને વધુ છું મારી ભૂલ થતી હોય તો માફ કરજો પણ તમારામાં કાંઈ ઘટે તો છે જ એ સો ટકાની વાત કોઈની તાકાત નથી બાપુ લાંબો હાથ કરીએ કે તમારી સામે દ્રષ્ટિ મેળવી શકીએ એ વાતમાંય માલ નહીં પણ હિહીન હાન અમારા માજી તો એમ કહેતા અમારા ભાભીઓને કે ઉદરમાં સંતાનો વિકાસ થતો હોય ને ત્યારે જે તે ખવાય નહીં ગમે એની અરે બેહાય નહીં ગમે એવી વાત કરાય નહીં હલકું બોલાય નહીં જેવું તેવું ખવાય નહીં આનો આનો પ્રભાવ સંતા આપણા માવતર અભાણ અંગોઠા સાપને આજ્ઞાન હતું અત્યારે આ ભણી ભણી ઉઠાડ્યો દીવ હારો ભેગા પાણી પૂર્યું ખાતા હોય છોકરા જેવા થાય અરે કોઈ શિવાજી ને મારા પ્રતાપ ની દીકરા થાય ની થયો હોય ઉમરા વચ્ચે રહી મનાણા થઈ ગયા શું શું કેવા સંતાન થાય કઈ વળે નઈ રામ તો પેઢીયું તમારી લાંબી હાલે બાકી નામ થાય તેથી કચ્છ નો બારવટીયો બાબુ જેસલ જાડેજો કે મારા ખંભે જાવ હાલો મૂકવા આવું કુની પાસે વાતું કરી રામ તો કરો રાતના બે વાગ્યા નો સમય હોય કોઈ જીવ જાગતો ન હોય

સધીર ની હવેલી આવી અને અહીંયા ઉતાર્યા અને જેસલ કે છે હવે તમારે આવું હોય આવજો હું જાઉં છું મને જોશે ને તો પાછું બી છે સધીર જેસલ હાલતો થયો ને તોરલ મોઢામાંથી વાણી નીકળી કે સુજા ને સુલક્ષણા તારા હાડમાં માં નો આવી હલકી વાત આવા નર કેમ મોડા મળીએ જાય મારે સરગા પૂર નો સાથ વાહ જાડેજા વાહ ત્યાં તો મને ઉજળી કરી દીધી મારા રામ એક ગુરુ ને શિષ્ય ને જો ગુરુ શિષ્ય ને નો કે શિષ્ય ગુરુ ને ન સમજી ગળામાં ગાળિયા નાખી નાખીત હતા પરીક્ષા કરી અત્યારે તો પરીક્ષા કરો એનું કામ ને ચાર્જિંગ થઈ ગયું બે ચાર હાજુ હોય ને કારણ કે આમાં હાચું જો કે હાલે છે ખોટું હમણાં બે ને બે ભજન ગાયા ને એટલે આને હું તો વિચાર કરતો હતો આમને શું જોતું છે પછી ઓલા વ્રત ના સપના કીધું તા બધા ડોલવા મેં એમ ઠીક આમ હતું એમ કોને ચાર્જિંગ થઈ જાય ને કે હાલે ખોટું આ સંતવાણી નો પ્રોગ્રામ છે પણ ઈ હાલ્યું સંતવાણી નું હાલી ખોટું જ હાલે છે જો તેમ શોખું ખી લઈને બજારમાં રાડ્યું પાડ્યું જો ખપે મને કહેજો દારૂ બાવળી જાય ખોટું વાલું જાય હા વિચારવા જેવું છે અને હાચું છે ને હાચું જો બાપુ ઉતરી જાય ને તો હજમ થતું નથી ભજન ગાવું એના કરતા કરવું અઘરું છે કરવા કરતા સમજવું અઘરું છે સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો જીરવવું બધા કરતા અઘરું છે જો જીરવાય જાય ને આમને કદાચ પાંચ જણા અમારે વખાણ કરે તો અમે એક ફૂટ અધરે હેલવી મેં કઈક કર્યું મેં કઈક કર્યું હવે તું મરી જવાનો આ તો એની કૃપા છે તો બોલીએ કે આ અવાજ આપ્યો છે એને આપ્યો છે ફટ લઈને હમણાં અવાજ બંધ થઈ જાય શું કરું આપવા વાળો તો ઈ છે ને આ જીરું બાપુ અઘરું છે અમુક અમુક આ મોટા કલાકારો ભેગો અમારે ક્યારેક ક્યારેક જવાનો મળે આમ મોકો પછી આપણે એમ કે સીતારામ તો આમાં સીતારામ તો ફાઇટ મરી તો તું જવાનો છું અમને ખબર તું બે લાખ રૂપિયા લેડો તને પણ નથી બોલાતું રામ આ એની જ બીમારી છે હાલો અમારે આજુબાજુ બાબુ પંસાડમાં અમારે કોળીના છોકરા બાબુ ભજન ગાય તને તને મેળમ કોક તમે આવ્યા હોય તો હા પીડ્યા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પીડ્યા છે પણ તે સુધી કોઈ પોગવા ન દીધા પોગવા એ આવા બધા અહમના પૂતળા છે ને હવે નગર એ ભગવાન કદાચ બે ભજન ગાય ને ભગવાનના પાંચ નામ લે એમાં મને શું ખોટ આવે તમે જોવો તો ખરા ઈર્ષા કેટલી એટલે મેં હમણાં કીધું ને અમે આખી દુનિયાને ની શિકામણ દે ભાઈ આ જેટલો હોપ હોય ને અમને ખબર હોય હા તમે જોજો કલાકાર સાજા કલાકાર ના મોટા પ્રોગ્રામ હોય ને તમારે જોવું હોય જોવાનું એનો તબલ છે હોય એની પેટી જુદી હોય કારણ કે ખબર હોય ઓલો હું તું મારશે હાપ હોય તો એક તબલ છે બધું હાલ્યું જાય આ તો દુનિયાને કહેવાનું છે રામ એક થઈ જવાય બાપુ હાક દૂધમાં હાકર ભળી જાય ને ભળી જાવ મરી જવાનું છે કલાકાર હોય તો મરી જાય ભિખારી કરોડપતિ એ મરી જાય રામ ને કૃષ્ણ ને દુનિયા છોડવી પડી તમારું મારું પાંચ્યું નહીં આવે અને લગામ છે ને મારા છે કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને વાત ખોટી છે કારણ કે આ ઠેકડા મેં મારી લીધા મેં હમણાં કીધું ને મેં મારી લીધા ને મને સમજણ એવી ધારું થયું તેથી મને એમ થતું હતું કે આપણા જેવા દુનિયામાં કોઈ સહેજ નહીં પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું ઘરે આ તો બીજા ઓલે હાલતું આપણે ઠેકડા આપડે ચાવી વાળા રમકડા જેવું આપણે બધા ચાવી ફરી ફરીને મોકલાયું એવું નથી લાગતું ચાવી ખૂટ્યા પછી કયું રમકડું હાલવાનું મને બતાવો એમાં અમુક અમુક ઓલી ઓલી સ્પ્રિંગ કડક હોય ને એ વધુ ઠેકડા મારતું નથી આપણે રમકડા અમુક અમુક કડક સ્પ્રિંગ વાળા વધુ ઠેકે એને નથી ખબર કે તારી એક દી ખૂટી તો રહેવાની છે હળવો રે ને બધા બાપુ કરોડપતિ હોય તો રોડપતિ હોય તો ભલે બાપુ મારા નાથ પાય બધાયની લગામ છે કોઈ કેતું હોય ને કે મેં કર્યું મેં કર્યું વેમમાં નો રહે તારામ અને ઈશ્વર છે ને દયાળુ તમે જોજો ગરીબ માણસ છે ને ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ દી રોગ નહીં મોકલે તમે જોજો ઝૂપડામાં રહેતા હોય ને માં મજૂરી કરતા હોય ને એને હાર્ટ એટેક ડાયાબિટીસ ને હુમલા ને આવું બાપુ કોઈ દી નો હોય એ ઓલાને ખબર છે આ બધું છે ને પૈસા છે અહીંયા જ આખો છે વધારે પડતા પૈસા છે ને આઠ દિવસ આઠ દિવસ બીપી મપાવે ડાક્ટર ડાક્ટર એક જ વાત કરે દાળ ભાત સિવાય કઈ ખાધું મર્યો હવે શું કરવું રો આ પૈસાને પૈસા છે અહીંયા રોગ છે ઓલું ઓલું ડેન્ગ્યુ નહોતું ડેન્ગ્યુ કઈક આવ્યું હતું મસર કઈક એવું મસર કે કડ ડેન્ગ્યુ થાય હવે તમે જોવો તો હારા મારું મકાન હોય મસરદાની હોય બારી બારણા બંધ હોય તો અહીંયા આવીને કડે બોલો હવે આ છોપડા નથી ગાડલું નથી પંખો નથી કાઈ નથી તો એવડે મશરી ફાળતા હોય પણ મસર નહીં ખબર છે આવડા કાળી મજૂરી કરીને હું ઓલો મલક ના ખિસ્સા કાતરીને હું એ નહીં ખબર હોય